નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ અડતાલીસો ને ચાલીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજાર પાંચ હજાર નીચે જોવા મળી રહી છે, તેમજ ઓવરઓલ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજાર પચીસથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, હળવદ એકતાલીસોથી ચુમ્માલીસો ને સિત્તેર રૂપિયા, મોરબી ચાર હજાર એંશીથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, પાટડી તેતાલીસોથી ચુમ્માલીસો ને પંચ્યાસી રૂપિયા, બોટાદ ચાર હજાર પચાસથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, જસદણ સાડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, ગોંડલ આડત્રીસો એકાવનથી છેતાલીસો ને એકતાલીસ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી પિસ્તાલીસો ને એકવીસ રૂપિયા, જેતપુર ચાર હજારથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, ઊંઝા એકતાલીસોથી અડતાલીસો ને ચાલીસ રૂપિયા, થરાદ આડત્રીસો સાઠથી છેતાલીસો ને પાંચ રૂપિયા, પાટણ છત્રીસોથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, હારીજ બેતાલીસોથી પિસ્તાલીસો ને બાર રૂપિયા, થરા એકતાલીસોથી તેતાલીસો ને પંચોતેર રૂપિયા, વારાહી આડત્રીસોથી ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયા, દિયોદર ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા, રાધનપુર ત્રણ હજાર વીસથી છત્રીસો રૂપિયા, રાપર એકતાલીસોથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, અંજાર તેતાલીસો ત્રીસથી ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા, માંડલ એકતાલીસોથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, જામનગર છવ્વીસોથી ચુમ્માલીસો ને પંચાવન રૂપિયા, તળાજા એકતાલીસોથી એકતાલીસો રૂપિયા, પોરબંદર ચાર હજાર પચીસથી બેતાલીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી ત્રેવીસોથી ચુમ્માલીસો રૂપિયા, ધ્રાંગધ્રા એકતાલીસો પંચોતેરથી તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા આડત્રીસોથી તેતાલીસો ને સાઠ રૂપિયા, ઉપલેટા તેત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, સમી એકતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, ધાનેરા ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને એકતાલીસ રૂપિયા, વિરમગામ ચાર હજારથી બેતાલીસો ને એંશી રૂપિયા, વિસાવદર પાંત્રીસો ત્રેપનથી બેતાલીસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ ચાર હજારથી તેતાલીસો ને એંશી રૂપિયા, બાબરા ચાર હજાર દસથી તેતાલીસો ને સાઠ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયા, બહુચરાજી સાડત્રીસોથી તેતાલીસો રૂપિયા, ભેસાણ તેત્રીસોથી બેતાલીસો ને દસ રૂપિયા, દશાડા પાટડી ચાર હજારથી તેતાલીસો રૂપિયા અને જામખંભાળિયા ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને પાંત્રીસ રૂપિયા.